આમ તો પોલીસનું કામ ચોરોને પકડવાનું હોય છે, પણ ક્યારેક એવા દિવસો પણ આવે કે ચોરી કરનારો ખુદ પોલીસ હોય, પોલીસ અમલદાર હોય, ત્યારે આ અમલદારને પકડતા મન પણ કચવાય. છતાં ચોરી તો ચોરી છે. અમદાવાદના એક પોલીસ અમલદાર ઉપર ચોરીનો આરોપ લાગ્યો છે અને ચોરી 53 લાખ રૂપિયાની છે. તો શું હતો આ મામલો અને કેમ આ પોલીસ અમલદારની ધરપકડ કરવામાં આવી છે તેની વિગતે વાત કરીશ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો Prashant Dayal. વાત કરવી છે ચોરીની. આમ તો ચોરને પકડવાનું કામ પોલીસનું છે અને ચોર પોલીસની રમત પણ બહુ ગજબની હોય છે. પોલીસ ક્યારેક ચોરને પણ મદદ કરે છે અને ચોર પોલીસને પણ મદદ કરે છે, કારણ કે સમય શું ઈચ્છે છે તે બહુ અગત્યનું હોય છે. પણ ઘટના જરા જુદી છે અને આ પહેલી વખત આવી ઘટના બહાર આવી છે. ઘટના છે અમદાવાદના સાબરમતી પોલીસ સ્ટેશનની. સાબરમતી પોલીસ સ્ટેશનમાં પોતાના જ આસિસ્ટન્ટ સબ ઇન્સ્પેક્ટર સામે 53 લાખ રૂપિયાની ચોરીની ફરિયાદ નોંધાઈ છે. પોલીસે આ એએસઆઈની ધરપકડ કરી છે, રિમાન્ડ મેળવ્યા છે. પોલીસ જાણવા માગે છે આ 53 લાખ રૂપિયા ગયા ક્યાં? તો ઘટના એવી છે કે સાબરમતી પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા એએસઆઈ જયેન્દ્રસિંહ પરમાર, જે રાઇટર હેડનું ટેબલ સંભાળતા હતા, તેમની પાસે જેટલા ગુના નોંધાય તેનો મુદ્દામાલ તેમની પાસે આવતો હતો. તેની એક તિજોરી હતી, તે તિજોરીમાં મુદ્દામાલ મૂકવાનો હતો અને નિયમ પ્રમાણે જો રોકડ માલ મળે તો પોલીસ સ્ટેશનના સરકારી બેંક એકાઉન્ટમાં આ રોકડ રકમ જમા કરવાની રહેતી હતી. આમ આ જયેન્દ્રસિંહ પરમાર રાઇટર હેડ તરીકે 2016થી સાબરમતી પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા હતા. ગત વર્ષે સપ્ટેમ્બર મહિનામાં તેમની તબિયત નાદુરસ્ત થાય છે, તેમને કેન્સર થયું હોવાનું નિદાન થાય છે, એટલે તેમની બદલી પણ થાય છે અને તેઓ માંદગીની રજા ઉપર ઉતરે છે. તેઓ માંદગીની રજા ઉપર ઉતરે છે એટલે વિનોદભાઈ ગોરાભાઈ નામના હેડ કોન્સ્ટેબલને આ કામગીરી સોંપવામાં આવે છે. જ્યારે જ્યારે કોઈ પણ અમલદારની બદલી થાય, તે ચાર્જ લે ત્યારે જૂના ચાર્જમાં જે આવ્યું હોય તેની તપાસ કરવાની હોય છે. એટલે વિનોદભાઈ ગોરાભાઈ કાગળો અને તેમને મળેલી બાબતોની તપાસ શરૂ કરે છે ત્યારે તેમને આઘાત લાગે છે.
પોલીસ સ્ટેશનમાં રહેલી તિજોરીમાં તપાસ કરવામાં આવે છે તો મુદ્દામાલ ગાયબ હોવાનું ધ્યાનમાં આવે છે અને ખાસ કરી રોકડ. એક વખત એવી પણ એવું માની લેવામાં આવ્યું કે બેંક ખાતાની અંદર આ રકમ હશે, એટલે પોલીસના સરકારી બેંક ખાતામાં તપાસ કરવામાં આવે છે તો ત્યાં પણ તે રકમ નહોતી. ઘટના એવી બને છે કે 2016થી 2024 સુધી સાબરમતી પોલીસે જેટલા કેસ કર્યા, ચોરીનો કેસ હોય, એનો મુદ્દામાલ પકડાયો હોય, દારૂનો કેસ હોય તેમાં રોકડ રકમ આવી હોય, જુગારનો કેસ હોય તેમાં રોકડ રકમ આવી હોય, આ બધી જ રોકડ રકમ લઈને આ જયેન્દ્રસિંહ પરમારે બેંકમાં ભરવાની હતી, પણ તેમણે ભરી જ નહીં. તેમણે ભરી નહીં એ જુદો પ્રશ્ન છે, પણ આટલા સમયથી આવી રકમ બેંકમાં જમા થતી નથી તેના ઉપર કોઈ સિનિયર અધિકારીની નજર સુદ્ધા ગઈ નહીં. પણ વિનોદ ગોરાભાઈ હેડ કોન્સ્ટેબલ જ્યારે આ ચાર્જ સંભાળે છે ત્યારે તેમને જે કંઈ અગાઉના ચાર્જમાં મળ્યું હતું તે મિસમેચ થઈ રહ્યું હતું અને આ રકમ હતી 53 લાખ રૂપિયા. એટલે પોલીસ બીમારીની રજા ઉપર ગયેલા જયેન્દ્રસિંહ પરમારના ઘરે જઈ સંપર્ક કરે છે અને એવું કહે છે કે 53 લાખ રૂપિયાનો હિસાબ મળતો નથી. ત્યારે બીમારીમાં રહેલા જયેન્દ્રસિંહ પરમાર એવું આશ્વાસન આપે છે કે મારી બીમારીની સારવાર પૂરી થાય હું પોલીસ સ્ટેશન આવી બધો જ હિસાબ આપીશ. અને પછી 6 મહિના આ સમયગાળો પસાર થઈ જાય છે. જયેન્દ્રસિંહ પરમાર રજા ઉપરથી પાછા ફરે છે ત્યારે શરૂઆતમાં એવું કારણ આપે છે કે આ પૈસા અમે કોઈ સેફ જગ્યાએ રાખ્યા છે, હું લાવી આપીશ. પણ સમય આગળ વધે છે, જયેન્દ્રસિંહ પરમાર આ 53 લાખ રૂપિયા લાવી શકતા નથી. એટલે આખરે નક્કી થાય છે કે આ બાબતે ગુનો નોંધવામાં આવે. વિનોદ ગોરાભાઈ આ મામલે સત્તાવાર રીતે સરકારી પૈસાની ચોરીની ફરિયાદ આપે છે. જયેન્દ્રસિંહ પરમારની સાબરમતી પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી, રિમાન્ડ લેવામાં આવ્યા. અત્યારે જયેન્દ્રસિંહ પરમાર અલગ અલગ કારણ આપે છે કે બીમારીમાં આ પૈસા વપરાયા, અન્ય કારણમાં વપરાયા, પણ રિમાન્ડ દરમિયાન જે તથ્યો સામે આવ્યા તે કંઈ જુદા છે. આ જયેન્દ્રસિંહ પરમાર પાસે પોતાની માલિકીનું મકાન પણ નથી, તો 53 લાખ રૂપિયા જેવી માતબર અને મોટી રકમ ક્યાં ગઈ તેની પોલીસ તપાસ ચલાવી રહી છે. ચોરને પકડતી પોલીસને પહેલી વખત ચોરીના કેસમાં પોતાના જ સાથીને પકડવાની ફરજ પડી છે. આ સ્ટોરી તમને કેવી લાગી કોમેન્ટ બોક્સમાં અમને જરૂર લખો. અત્યારે મને અને મારા સાથી સોનુ સોલંકીને રજા આપો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.